અંધાધૂન વરસાદ થઈ રહ્યો છે, ચારે બાજુ પાણી પાણી છે, ઉપરથી વીજળીઓ પડી રહી છે. એ સમયે એક બસ પહાડોની અંદર ફસાઈ જાય છે. આગળથી રસ્તો બ્લોક થઈ જાય છે અને બધા જ પેસેન્જર બસની અંદર ફસાઈ જાય છે. બધા વિચારે છે કે આપણે આવ્યા ત્યારે કેટલા ખુશ હતા, પરંતુ આપણી બસની અંદર કોઈ એક માણસ એવું છે કે જે ના કારણે થઈને આપણે અહીંયા ફસાણા છીએ, જે અનલકી છે. બધા વિચાર કરે છે અને નક્કી કરે છે કે આપણે એક એક કરીને સામે જે ઝાડ છે એમની નીચે જાશું, જેમના ઉપર વીજળી પડશે એ માણસ આપણા માટે અનલકી છે. આવું વિચારીને એક એક કરીને બધા લોકો જાય છે. લાસ્ટમાં એક વૃદ્ધ વ્યક્તિ બચે છે. બધા એની સામું જોવે છે અને વિચારે છે કે આ જ માણસ આપણા માટે અનલકી છે, આ માણસના કારણે થઈને જ આપણે ફસાયા છે. અને બધા એમને કોસવા લાગે છે કે તારા કારણે થઈને અમે બધા ફસાણા છીએ, તે કેવા કર્મ કર્યા છે કે અમે આ હાલતમાં ફસાઈ ગયા. જો અમે એક પછી એક ગયા, એક પણ વ્યક્તિ નથી ફસાણું, એક પણ વ્યક્તિની ઉપર વીજળી નથી પડી, છેલ્લે તું જ વધ્યો છે ને તારા કારણે જ આ બધું થઈ રહ્યું છે. એવું વિચારી અને બધા લોકો એમને કોસતા હોય છે અને ફરી એમને એ ઝાડ નીચે મોકલે છે. જેવો જે વૃદ્ધ માણસ એ ઝાડ નીચે જાય છે, તરત જ ઉપરથી વીજળીના કડાકા થાય છે અને વીજળી પડે છે, પરંતુ બસ ઉપર પડે છે અને બધા જ લોકો ત્યાં જ મૃત્યુ પામે છે. આપણે ઘણીવાર વિચારીએ છીએ કે આના કારણે થઈને જ આપણે મુસીબતમાં ફસાણા. કદાચ એવું પણ બની શકે કે એ વ્યક્તિના કારણે થઈને જ આપણે બચી ચૂક્યા છીએ, કદાચ એનાથી પણ વધારે કપરી પરિસ્થિતિમાં મુકાત. સાચું કહ્યું ને?